નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
વલસાડમાં આમ આદમી પાર્ટીને મોટો ફટકો. ફલધરામાં સાંસદ ધવલભાઈ પટેલ, પ્રદેશ ઉપાધ્યક્ષ અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની હાજરીમાં આમ આદમી પાર્ટીના 400 કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ફલધરા ખાતે ગતરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વલસાડ અને ધરમપુર વિસ્તારમાં સક્રિય એવા આમ આદમી પાર્ટીના 400થી વધુ હોદ્દેદારો અને કાર્યકરો વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ તેમજ ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આ તમામ કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો હતો.
આજે વલસાડ જિલ્લાના ફલધરા ખાતે આમ આદમી પાર્ટીના 400થી વધારે કાર્યકર્તા, જે અલગ અલગ હોદ્દા પર આમ આદમી પાર્ટીના જિલ્લાના સંગઠનમાં કાર્યરત હતા, એમણે આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. એમણે જે નરેન્દ્ર મોદી સાહેબ આપણા ભારત દેશને વિકસિત બનાવવા માટે સંકલ્પ લીધો છે, એમની પર વિશ્વાસ રાખીને, સાથે આપણા અમિત શાહ સાહેબ, જેપી નડ્ડાજી, નીતિન નબીનજી, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ અને સાથે ખાસ કરીને આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ એવા જગદીશભાઈ વિશ્વકર્માજીમાં વિશ્વાસ રાખીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અમારા ધરમપુરના લોકલાડીલા ધારાસભ્ય એવા અરવિંદભાઈ પટેલ, જે ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશના ઉપાધ્યક્ષ પણ છે, મનહરભાઈ, મહેન્દ્રભાઈ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ વર્ક તરીકે જે વલસાડ જિલ્લામાં કામ કરે છે, એમાં વિશ્વાસ રાખીને આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા 400થી વધારે જોડાઈ રહ્યા છે. એ બતાવે છે કે આજે આમ આદમી પાર્ટીમાં કોઈ વિશ્વાસ કરતું નથી ને બધા જ આપણે મોદી સાહેબ પર વિશ્વાસ કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અને આગળ જતા તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે ગુજરાત વિધાનસભા હોય, એમાં બધામાં જ ભારતીય જનતા પાર્ટીનો મોટો વિજય.
નારગોલ ગ્રામ પંચાયત દ્વારા ટ્રેક્ટર અને ઇલેક્ટ્રિક વ્હીકલનું લોકાર્પણ કરાયું હતું. નારગોલ ગ્રામ પંચાયત વિસ્તારને સફાઈની દ્રષ્ટિએ વેગવંતુ બનાવવા માટે પંચાયત દ્વારા નવું ટ્રેક્ટર અને ઇલેક્ટ્રિક વ્હીકલનું લોકાર્પણ કરાયું હતું. 1 જાન્યુઆરીના રોજ ગ્રામ પંચાયત નારગોલના સરપંચ સ્વીટી ભંડારી અને ટીમ દ્વારા નારગોલ સરદાર ચોક ચાર રસ્તા ખાતે સફાઈના સાધનોનું લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે ધારાસભ્ય રમણભાઈ પાટકર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જેમના હસ્તે તાજેતરમાં 15મા નાણાપંચ અંતર્ગત ટ્રેક્ટર ટ્રોલી અને જિલ્લા પંચાયતની ગ્રાન્ટ અંતર્ગત ઇલેક્ટ્રિક વ્હીકલની ખરીદી કરવામાં આવી છે, જેનું લોકાર્પણ કરાયું હતું.
ધારાસભ્ય રમણભાઈ પાટકરે લીલી ઝંડી ફરકાવી બંને વાહનોનું લોકાર્પણ કર્યું હતું અને નિમિત્તે ગ્રામ પંચાયતના સભ્યો, માજી સરપંચશ્રીઓ, ગામના આગેવાનો, વિવિધ સમાજના પ્રમુખશ્રીઓ, આગેવાનો તેમજ પંચાયત સ્ટાફની ઉપસ્થિત જોવા મળી હતી. આ નિમિત્તે નારગોલ ગામના સરપંચ સ્વીટી ભંડારીએ બંને વાહનો ફાળવવા બદલ જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી વિશાલભાઈ પટેલનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. ઉપસ્થિત ધારાસભ્યએ નારગોલ ગામમાં ચાલતી સ્વચ્છતા અંગેની સુંદર કામગીરીને બિરદાવી હતી.
નારગોલ ગ્રામ પંચાયતને એક 15મા નાણાં પંચ અંતર્ગત એક ઇલેક્ટ્રિક ગાડી અને એક ટ્રેક્ટરનું એક મળી રહ્યું છે, જેનું લોકાર્પણ આજે ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર દ્વારા કરવામાં આવ્યું છે. 15મા નાણાં પંચ અંતર્ગત આ ગાડી અને ટ્રેક્ટરનું જે આપણને મળવા જઈ રહી છે, હું જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ સાહેબ તથા તાલુકા વિકાસ અધિકારીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજે નારગોળ ગામની અંદર એક ટ્રેક્ટર અને એક
ઇલેક્ટ્રિક ગાડી.
ઇલેક્ટ્રિક ગાડી આપવામાં આવી છે અને 14 નાણાં પંચની અંદર સ્વાભાવિક આપણે જોઈએ છે તો 50%, 70% રકમ સીધી તાલુકાના ગ્રામ પંચાયતમાં આપવામાં આવે અને 20% જે રકમ જે છે એ જિલ્લામાંથી ફાળવણી કરવામાં આવે. તો જિલ્લાવાળા પાસે જે બચત રકમ હતી તેમાંથી આ એક ટ્રેક્ટર અને ઇલેક્ટ્રિક ગાડી આપવામાં આવી છે. એ નારગોળ ગામ માટે, નારગોળ ઉમરગામ તાલુકામાં સૌથી વિકસિત ગામ છે અને એ નારગોળ ગામની અંદર જે કંઈક હવે કચરો ઊભો થશે એનો યોગ્ય જગ્યા પર નિકાલ કરી શકે એટલા માટે સાધન ખૂબ જ ઉપયોગી નીવડશે.
ઉમરગામ તાલુકાના સોળસુંબા પૂર્વ અને પશ્ચિમને જોડતા રેલવે ઓવરબ્રિજની કામગીરીમાં સ્થાનિક વિસ્તારના વેપારીઓ તથા રાહદારીઓને સુવિધા પૂરી પાડવા સર્વિસ રોડની કામગીરી કરવામાં આવી છે, પરંતુ કામગીરીમાં વેઠ ઉતારાતા લોકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. માર્ગ પરથી પસાર થતા વાહનો ખાડામાં ખોટકાય છે. ચોમાસા દરમિયાન અનેક વાહન ચાલકો સર્વિસ રોડ ઉપર કીચડને કારણે પટકાયા હોવાની ઘટના બની હતી. અનેકવાર રજૂઆત કર્યા બાદ સર્વિસ રોડનું નિર્માણ તો કરાયું, પરંતુ પશ્ચિમ તરફ સાંકડા સર્વિસ રોડને કારણે એસટી બસોના રૂટ બંધ થઈ ગયા છે. ઔદ્યોગિક વિસ્તારમાં જતા ભારે માલવાહક વાહનો બ્રિજના પિલ્લર સાથે ભટકાયા હોવાની ઘટના પણ બને છે. સ્થાનિક વિસ્તારના લોકોએ તંત્રની કામગીરી સામે રોષની લાગણી વ્યક્ત કરી હતી.
કિરણભાઈ તન્ના છે. ઉમરગામની અંદર જે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે પૂર્વમાંથી પશ્ચિમમાં સોસુમાની અંદર, જેમાં સાઈડમાં સર્વિસ રોડ પણ આપવામાં આવ્યો છે. બંને બાજુ સર્વિસ રોડ એટલો બધો સાંકડો છે કે એમાંથી વાહન પણ જો જવામાં હોય તો તકલીફ પડે છે, મોટા વાહન. તો અમારી એટલી નમ્ર વિનંતી છે સરકારશ્રીને કે સાઈડ પર જરીક રોડ મોટો બનાવી દો ને સાઈડ પર જે ગટર બનાવવામાં આવ્યું છે એટલી બધી નાજુક છે કે જેમાં એની ઉપર જો કોઈ વાહન પણ ચડી ગયું તો ફટ કરીને અંદર તૂટી જાય ને અંદર ચલી જતું રહે. અમારી માંગ એટલી જ છે કે આ સર્વિસ રોડ થોડો બનાવી દે તો વધારે સારું, કે જેનાથી આવવા જવામાં તકલીફ ન.
આ રોડ
રોજ તો અહીંયાથી 500 થી 1000 વાહનો નાના મોટા આ તે બધા એ થાય તકલીફમાં એવું છે કે આ મોટા વાહન હોય ને સાઈડ એ થઈ જાય ને કોઈ ભૂલમાં આવી ગયો હોય સામે તો બંને આજુબાજુ જઈ ન શકે. આ જે અમુક કામ બાકી છે એ પણ જલ્દી નવી થઈ જાય.
હું નિખિલ દરજી, ઉમરગામના એક જાગૃત નાગરિક તરીકે બધા જ નાગરિકોને જે હાલાકી પડી રહી છે એ વિષય ઉપર આજે એક વાત કરી રહ્યો છું. અહીંયા ઘણા વર્ષોથી ઓવરબ્રિજ રેલવેની ઉપર જે બનાવવામાં આવે છે એની ઘણા સમયથી રાહ જોવાઈ રહી હતી અને ઓવરબ્રિજ તો બની ગયો, પરંતુ આ ઓવરબ્રિજ બની ગયા પછી લોકોને જે લાભ થવો જોઈએ એની જગ્યાએ લોકો આજે ગુંગળામણ અનુભવી રહ્યા છે કે અહીંયા ખરેખર બ્લુપ્રિન્ટ પ્રમાણે જે રોડ બનવો જોઈએ એવો રોડ બન્યો છે? સર્વિસ રોડ જો નથી બન્યો તો એ શું કારણથી નથી બન્યો? આજે કરોડો રૂપિયાનો ખર્ચ થયા પછી આજે સરકારી બસ પણ અહીંથી ન નીકળી શકે એવી પરિસ્થિતિ કેમ ઉદ્ભવી? જો આવી પરિસ્થિતિ થઈ છે તો આ પરિસ્થિતિ માટે કઈ ઓથોરિટી જવાબદાર છે? જો આવી જે કોઈ ઓથોરિટી અહીંયા ગોબાચારી કરી છે કે બેદરકારી કરી છે તો આ ખરેખર બહુ મોટી તકલીફની વાત છે અને આવું કરનારાઓને ખરેખર સરકારે એનો કાન આમળવો જોઈએ અને અહીંયા જે રોડની જે સાઈઝ નાની થઈ છે કે નાની કરી છે એને તાત્કાલિક સુધારી અને એને ખરેખર સ્ટાન્ડર્ડ માપ પ્રમાણે કરવું જોઈએ એવી ઉમરગામના દરેકે દરેક નાગરિકની લાગણી હું અહીંયા અત્યારે વ્યક્ત કરું છું.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.